એક મહાપુરુષો દર્શાવે છે કે જીવન છે કઈનું કઈ પ્રારબ્ધ હોય તો એ પ્રારબ્ધ ભોગવવું પડે, પડે ને? તલવારનો ઘા સોયમાં ભોગવવો પડે, પડે ને? પડે. પણ એ પ્રમાણની સોય, તલવારનો ઘા સોયમાં બદલવા માટે એ પ્રમાણનું જીવનમાં ભક્તિ ભજન સેવા તો હોવી જોઈએ. એટલું ભજન ભક્તિ તો હોય ને. માડી અમે દુખી છે, માં સુખી કર દે, સમના સુખી કરું? એટલું ભજનનું બલ તો રાખો, એટલી સેવા તો રાખો, એટલા કદાચ સારી ભાવનાઓ તો અંદર જાગે, ધર્મ પ્રત્યેની શ્રદ્ધા તો આવે, માતાજી ભગવાન પ્રત્યે સન્મુખ તો થાય જીવ, ત્યારે માતાજી ભગવાનના દયા આવે, ચિંતા ના કરીશ, હવે હું બેઠી છું. એટલે આ જીવનમાં તમને 500 ગ્રામ દુઃખ છે ને તો 5 કિલો આનંદ આલીશ. જેટલા 500 ગ્રામ જ છે, હું તો કહું 50 ગ્રામ જ કહેવાય. તમારું દુઃખ 50 ગ્રામ, 5 કિલો આનંદ આલું તો 50 ગ્રામનું આવે. આ બાદ 50 ગ્રામનો બાટ મેલો તાજવામાં અને આ બાદ 5 કિલો મેલે તો એવો તાજું ઊંચું થાય ને તો 50 ગ્રામનો બાટ ચોય ઉડી નાહી જાય, ખોવાઈ જાય, હોધવો પડે કે ચોજ્યો બાટ, તો કે હોધો પેલી બાજુ. થાય કે નહીં એવું? મારી વાતો ખબર પડે છે ને? હા, આધ્યાત્મિક વાતો છે આ. તો મારે એ સુખ પ્રદાન કરવું છે કે જીવનમાં તમને કશી માગ જ ના રહે. તો ખરેખરમાં વાસ્તવિક સુખ જોવા જઈએ ને તો લોકો શું વિચારે છે કે મારું આ કામ થઈ જાય તો સુખી, મારા તમામ કામ થઈ જાય તો હું સુખી છું. હું માતા એવું કહીશ, જો તમામ કામ તમારા થઈ જાય ને તો તમે એમ જ દુખી થાવ. હું માતા જાણું છું, માણસની બધી ઈચ્છાઓ ધીરે ધીરે પૂરી થતી જાય તો એ ઈચ્છાઓ પૂરી થાય ને એમ જ દુખી થાય છે વ્યક્તિ. પણ ખરેખરમાં વાસ્તવિક જોવા જઈએ ને તો ઈચ્છાઓની પૂર્તિમાં સુખ નથી. ઈચ્છાઓનો નાશ થઈ જાય, જીવનમાં કોઈ ઈચ્છા જ ના રહે, એનું નામ સુખ કહેવાય. અને એ સુખ સંતોષનું સુખ કે મારી જોડે જે છે ને એ બહુ છે, લાખોમાં એકની જોડે હોય એવું ફીલ અનુભવ થાય કે મારી જોડે જે છે ને કરોડો લોકો જોડે નહીં હોય. તમને ફીલ થાય કે હું ખરેખરમાં ભલે હું એક નાના ઘરમાં રહેતો પણ હું મહારાજા છું, હું રાજા છું, એવી અનુભૂતિ થાય. ક્યારે? જ્યારે રામચંદ્ર ભગવાન રાજાના રાજા, સરકારોની સરકારના ચરણોમાં તમે જીવન સમર્પિત કરી દો અને મારા જેવી મેલડીને કદાચ દિલથી યાદ કરીને મારી આ વાતોનું પાલન કરી દો, ત્યારે આપે રૂપે મહારાજા જેવું લગાવડાવીશ કે તમે ખરેખરમાં મહારાજા છો.
રામ, સુખી મનથી થવાય છે, પરિસ્થિતિ નહીં થવાતું. સુખી શેનથી થવાય છે? મનથી થવાય છે. કોઈ પરિસ્થિતિ વ્યક્તિને સુખી દુખી નથી કરતી, કોઈ પરિસ્થિતિ વ્યક્તિને સુખી દુખી નથી કરતી, મન સુખી દુખી કરે છે. તો ખરાબ તમારું મન છે, પરિસ્થિતિ નહીં. મન કદાચ રિપેર થઈ ગયું, હરખું થઈ ગયું, તો પરિસ્થિતિ ગમે તેવી હશે ને તમે સુખી જ છો. આ વાત ઊંડાણથી વિચારશો તો આ વાતની સત્યતા અનુભવાશે કે માતાજી શું કહેવા માંગે છે. બધા દુખી શેના કારણે છે? મનથી, મનથી દુખી છે. તે મન તમારું સુખી થઈ જાય તો તમે સુખ અનુભવ કરો કે ના કરો? તો મનથી સુખી થવું છે ને? હા, મનથી સુખી થશો તો તનથી સુખી અનુભવ થશે. હા, શું ખોટું? મનથી સુખી થશો તો તનથી સુખી આપે રૂપે અનુભવ હશે. કેમ કે વ્યક્તિ મનથી બીમાર વ્યક્તિ તે હંમેશા બીમાર પડે છે. ખબર છે ને એવું? જેના આત્મવિશ્વાસ હોતો નથી એ વ્યક્તિ બીમાર વધારે પડતો હોય. એના પોતાના મનથી એ તંદુરસ્ત ના હોય એ વ્યક્તિ બીમાર. પછી એ કરોડપતિ હોય ને તોય, અને અડીખમ બોડીગાર્ડ લાગતો હોય તોય, સમજ્યા? પછી મનથી જે તંદુરસ્ત છે એ પછી ભલે હાવ પાત્રો હોય એકદમ, આમ ફૂંક મારો ઉડી જાય, પણ એના જેવો કોઈ સુખી નહીં. સાસુ ખોટું? હા, એટલે આ બધી વાતોનો જીવનમાં અમલ કરશો, વાતોનો જીવનમાં અમલ કરી અને પ્રયાસ કરશો, જીવન પરિવર્તન કરશો તમારા પ્રયાસથી. કૃપા તો મારી રહેશે, પણ હેડવું તો તમારે પડશે ને. માર્ગ હું બતાવીશ, પણ ચાલવું તો તમારે પડશે ને. હા, તો હું માર્ગ તમને બતાવું છું કે આ માર્ગે ચાલો. તો આ માર્ગે હું તમને બતાવું કે અહીંથી આગળથી આ રસ્તે જાઓ તો આગળ જતા તમારી મંજિલ તમને મળી જશે, મતલબ તમારું સુખ તમને પ્રાપ્ત થઈ જશે. તો એ માર્ગ ઉપર ચાલવું તો તમારે પડશે ને. કદાચ ચાલતા નહીં આવડે તો હું આંગળી પકડીને ચલાવડાવીશ. કેવું? ચાલતા નહીં આવડે, પડી જશો તો હું આંગળી પકડીને ચલાવીશ. અને આંગળી પકડીને ચલાવીશ, વચ્ચે ક્યાંક કદાચ દુઃખ રૂપી, પ્રારબ્ધ રૂપી, કર્મ રૂપી કદાચ કોઈ ઠોકર આવીને ઠોકર, અને તમે કદાચ પડી ગયા ને, તોય વિશ્વાસ રાખજો, હું તેડીને તમને આગળ લઈ જઈશ તમારા મંજિલ સુધી. હું છોડીશ નહીં. કેમ કે તમે મનથી આવી અને બે હાથ ઊંચા કરીને કહી દીધું કે માડી અમે તારા છીએ. તો મેં તે 1000 વખત કહી દીધું છે, Bareja Dham આવનારા તમામ મારા વાલા ભક્તો મારા પ્રિય ભક્તો છે.
તો હું તમને ચલાવીશ, ઠોકર વાગશે ને તો હું તેડી લઈશ. તો વિશ્વાસ રાખો, માની જોડે નાના બાળ જેવા રહો. ભલે તમારી જોડે બધું હોય, સારું જ્ઞાન હોય, સારી સમજ હોય, સારી વાણી હોય, સારી બુદ્ધિ હોય, કોઈ આવડત સારી હોય, છતાંય માની આગળ એવું રહેવાનું કે માં મને કશું આવડતું, આ જે છે ને બધું તારી કૃપાથી છે, આ બધું તારી કૃપાથી છે માં. અત્યારે હારા ઘરમાં ધાબાવાળા મકાનમાં રહીએ છે માં, એ તારી કૃપા છે. પણ ધાબાવાળો મકાનવાળો રોડ ઉપર બેઠેલાનું ઝૂંપડું જોવો ને તો એનો ખ્યાલ આવે, તો એનો વિશ્વાસ થાય કે ના ના, ખરેખરમાં મારી પર તો વિશેષ મારી માતાની કૃપા છે કે ઝૂંપડામાં રહેશે, આવી ઠંડીમાં ઠંડી વેઠે છે, વરસાદમાં વરસાદ વેઠે છે, આવા તાપમાં તડકો વેઠે છે, પણ છતાંય મારી માતાની કૃપા તો જો, હું ધાબાવાળા મકાનમાં રહું છું. જે ગરમીમાં પડેલો વ્યક્તિ બહાર રોડ ઉપર રહેતો હોય એની જગ્યાએ મારા ઘેર પંખો છે, એસી છે, પણ એ ધાબાવાળા મકાન જો નીચે જુઓ તો એને ખબર પડે કે મારી માતાની કેટલી કૃપા છે. પણ ધાબાવાળો મકાનવાળો મોટા બંગલામાં જોતો હોય, એ બંગલો જોઈને કે મારી હું બહુ દુખી છું, અલ્યા બંગલો ના જોઈશ, તું નીચે જો પેલા. એ બંગલાવાળો તારા જેવું વિચારતો હોય કે હું એના બંગલામાં રહું છું, એના કરતા તો હું ચોક ગામડામાં છાપરામાં રહેતો હતો સારું હતું, બે ટાઈમનો મરચું રોટલો ખાઈને રહે. થાય કે નહીં? એવા મોટા બંગલાવાળાને આવું થતું હોય કે આ કરોડો રૂપિયા શું કામના, આ જીવનમાં બધું કરીને મેં શું પ્રાપ્ત કર્યું, શું ભેગું કરી લીધું, એનો અસંતોષ લાગતો હોય જીવનમાં. એ ક્યાંક ને ક્યાંક એક વખત તે એવા કરોડપતિ વ્યક્તિને એવો વિચાર તમારા જેવા ગરીબ હોય, જે છાપરામાં રહેતું હોય, જે ખેતરમાં રહેતું હોય, એનું જોઈ અને એવો અંદરથી એના અહેસાસ થાય અને ભગવાનના હૃદયથી એક વખત પ્રાર્થના કરે કે ભગવાન, એના કરતાં આવા છાપરામાં રહેતો હોત ને મરચું રોટલો ખાઈને રહેતો હોત ને તો શાંતિનો રોટલો ખાઈને સારું હોત, આ કરોડપતિ થઈને અમે દુખી છીએ. હા, શું ખોટું? એટલે ક્યારે બીજાનું સુખ જોઈને પોતાની તુલના કરવી. કોકનો બંગલો હોય તો માની લેવાનું એના ક્યાંક ને ક્યાંક પૂર્વના કોઈ પુણ્ય હશે, કોઈ માતાજી ભગવાનની એવી પુણ્ય, એ માતાજી ભગવાનના નામે ક્યાંક પુણ્ય હારા કર્યા હશે, આ જન્મમાં નહીં હોય તો આવતા જન્મમાં હશે. એ પુણ્યના ફળ સ્વરૂપ જ એને કદાચ મોટા બંગલામાં એસીમાં રહેવાનું, ગાડીઓ લઈને ફરવાનું સુખ ભગવાને આલ્યું હોય. તો તમારે એવું નહીં માનવાનું કે અમે ભક્તિ કરીએ છીએ, રામ રામ કરીએ છીએ તો અમારે જો તો ગાડી નહીં, જે રામનું નામ નહીં લેતા, ભગવાન માતાજીને માનતા નહીં, કોઈ દાડ પુણ્યદાન નહીં કરતા, એવા લોકો તો મોટા બંગલામાં રહેશે. તો ના, એ પુણ્યનું ફળ છે. એ પુણ્યનું ફળ કેવું છે કે આજે તમે પુણ્ય કરો છો ને, ઓમ કરીને ચકલાને ચણ નાખો 5 કિલો, એ 5 કિલો ચકલાના ચણનો હિસાબ આજે નહીં કાલે તમારે માગો કે ના માગો, તમને મળ્યા વગર રહેવાનો નથી. આનું નામ શું કહેવાય? પુણ્ય. શું કહેવાય? પુણ્ય. એ રીતે પાપ છે. કોઈ બી અધર્મ કરો, અધર્મ કરો, કોઈ બી ગલતી કરો, કોઈ બી અપરાધ કરો, કોઈ બી કોઈનો ગુનો કરો, કોઈનો નેહાકો લો, કોઈનો ચીટિંગ કરી લો, કોઈકના હકનું પડાય લો, એના શું કહેવાય? અધર્મ. માંસ ખાવું, દારૂ પીવો, મારઝૂડ કરવી, લોકોને પર અત્યાચાર કરવું, જાનવરો પર અત્યાચાર કરવું, આડાઅવળા વ્યસનો કરી અને જીવનમાં બસ એ ખોટા માર્ગે જ જવું, એના શું કહેવાય? પાપ. એ પાપ તમે ઈચ્છો એનું ફળ કે નહીં ઈચ્છો, છતાં એ પાપ કર્યું છે તો એનું